બજારમાં થેલા ઉપર આપણે મળે એવા આપણે સોલે ભટુરા આપણે ઘરે બનાવીશું. તમને ખબર છે કેટલા સરસ બનીને તૈયાર થઈ જાય છે, જે આપણે હેલ્ધી ઘઉંના લોટમાંથી જ બનાવીશું. કેટલા સરસ બને છે, કેટલા ટેસ્ટી ને કેટલા સરસ છે, તમે જોઈ શકો છો. મોંમાં પાણી આવી ગયું ને, કેટલા સરસ બન્યા છે. તમારે આની રેસીપી જોઈતી હોય તો મારી રેસીપી જરૂરથી જોજો. તો ચલો રેસીપી શરૂ કરીએ. Hello friends hello friends welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ છોલે ભટુરાની રેસીપી. તો ભટુરા બનાવવા માટે મેં બસો ગ્રામ જેટલા ચણા લીધા છે અને આપણે હવે આપણે લોટ બાંધી દઈશું ભટુરા બનાવવા માટે. તો મેં અહીંયા ત્રણ કાપ જેટલા લોટ લઈ લીધો છે. એક ચમચી જેટલું આપણે મીઠું આમાં એડ કરી દઈશું. બે ત્રણ ચમચી જેટલું આપણે મોયણ આમાં એડ કરી દઈશું. હવે મિક્સ કરી દઈશું બધો લોટ સરસ. હવે આપણે પાણીથી લોટ આ રીતે પાણી લેતું જવાનું અને લોટ બનતો જવાનો. તો સરસ આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે આમાંથી આપણે થોડો ભટુરા બનાવવા માટે લોટ લઈ લઈશું, થોડો આપણે લોટ રોટલી બનાવવા માટે લેવાનો છે. થોડા આપણે ટામેટા લીધા છે, થોડા લીલા મરચાં લીધા છે, ચાર પાંચ જેટલી લસણની કળી લીધી છે, જે આપણે ગ્રેવી કાઢવાની છે થોડી. અને થોડી આપણે ડુંગળી સૂકી લઈ લીધી છે, જે કટિંગ કરીને મૂકી છે, એની ગ્રેવી આપણે નથી કાઢવાની. તો ચણા આપણા સરસ બફાઈ ગયા છે. તો આમાં આપણે એક કપ બે કપ જેટલું પાણી લીધું હતું અને સો ગ્રામ જેટલા આપણા ચણા છે, બસો ગ્રામ છે. તો હવે આપણે ચણા બહાર કાઢી દઈશું કુકરમાંથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ આપણા ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભટુરા વણવાના છે, જે આ રીતે જ આપણે વણવાના હોય છે. થોડો જ આપણે લોટ લેવાનો છે અને આ રીતે લાંબા લાંબા વણી દેવાના છે. ગોળ નથી બનાવવાના, કેમ કે આપણે ભટુરા રહ્યા ને એ લાંબા જ હોય છે. ગોળ બનાવીશું તો પૂરી બની જશે. એક દોઢ ચમચો જેટલું આપણે તેલ લઈ લીધું છે. હવે આમાં આપણે મસાલા એડ કરીશું. એક ચમચી જેટલી આપણે રાઈ એડ કરી દીધી છે. થોડું આપણે જીરું એડ કરી દીધું છે. જે આપણે ડુંગળી સમાર લીધી હતી એ આમાં એડ કરીશું. ડુંગળી આપણે થોડી સાતળવા દેવાની છે, થોડો ગોલ્ડન કલર થાય ત્યાં થોડું સાતળવા દઈશું. થોડો જ આપણે કલર ચેન્જ કરવાનો છે, વધુ નથી કરવાનો. ડુંગળી આપણી થોડી સરસ શેકાઈ ગઈ છે, થોડો કલર પણ ચેન્જ કરી દીધો છે, થઈ ગયો છે. તો હવે આપણા આમાં ગ્રેવી એડ કરી દઈશું. બે ટામેટાની જ મેં ગ્રેવી બનાવી છે, વધુ નથી બનાવી. તો હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં મેં મરચું પાવડર, હળદર પાવડર, થોડો ગરમ મસાલો, થોડું મીઠું, થોડું ધાણા જીરું, થોડું આપણે કાળા મરીનો પાવડર લઈ લીધો છે. મસાલા એડ કરી દઈશું, આપણે મિક્સ કરી દઈશું. તો લગભગ પાંચ મિનિટ જેટલી થઈ જશે. મસાલો આપણે સાંતળી ગયો છે, તો આમાં આપણે સોલે એડ કરી દઈશું. તો સોલે આપણા તૈયાર થઈ ગયા છે. તો આમાં આપણે ગરમ મસાલો થોડો એડ કરી દઈએ. મેં આ બાદશાહનો જ મસાલો એડ કર્યો છે.
થોડા આપણે કોથમીરના પાન એડ કરી દઈશું ઉપરથી. તો તૈયાર થઈ જશે. ગેસ આપણે બંધ કરી દઈશું. તો ભટુરા તરવા માટે મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે ભટુરા ફેર તૈયાર તૈયાર થઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા ફૂલે ફૂલે બધા સરસ બન્યા છે. આ જ રીતે આ આપણે ઘઉંના લોટના જ બનાવ્યા છે તો પણ કેટલા સરસ બન્યા છે. તમારે મેદા લોટના બનાવો તો પણ બની શકે છે. તો તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ આપણા છોલે ભટુરે બનીને. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. પણ પૂજી તો કેટલા સરસ બન્યા છે તમે જોઈ શકો છો, કેટલા સરસ લાગી રહ્યા છે. આપણા ચણાનું શાક પણ કેટલું સરસ બન્યું છે અને ભટુરા પણ કેટલા સરસ બન્યા છે. આ આપણે ઘઉંના લોટમાંથી બનાવ્યા છે તો પણ તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલી ગયા છે, કેટલા સરસ બન્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તમારે મેદાના લોટના બનાવવા તો પણ બની શકે છે, પણ મેં આ ઘઉંના લોટમાંથી જ બનાવ્યા છે, કેમ કે આ ઘઉંનો લોટ છે ને હેલ્ધી હોય છે, મેદાના લોટ કરતાં પણ સારો હોય છે. હું તમને મેદાના લોટની રેસીપી પણ ફરીથી નાખી દઈશ વળી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલું સરસ આપણા છોલે બની ગયા છે, કેટલા સરસ લાગી રહ્યા છે અને કેટલો સરસ આનો ટેસ્ટ આવે છે. કેટલા સરસ લાગે છે એનાથી વધારે તો આનો ટેસ્ટ સારો આવે છે. તમે એક દિવસ ઘરે બનાવી જોજો કેટલા સરસ બને છે ને, તમને પણ ખ્યાલ આવી જશે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.